આજ આનંદ, આજ ઉછરંગ, આજ નૈનો મેં ને સખી અમ આંગણીએ આજ કંચન વર્ષો મેં. રાણા સાહેબને બોલવાનું રહી ગયું એટલે મેં બોલી નાખ્યું. બોલો ભારત માતા કી વંદે. ધન્યવાદ. આજે સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લા માટે ગૌરવ અને આનંદનો દિવસ છે. આ જિલ્લામાંથી આ જિલ્લાના બબે યુવાનોને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની ટીમમાં એક કામની કદર કરીને આપણે કોઈએ ક્યારેય કલ્પના ન કરી હોય એવો એક ઐતિહાસિક નિર્ણય ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીએ જે લઈને ભાઈ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણને એક જિલ્લાના અધ્યક્ષમાંથી પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી તરીકેની જવાબદારી આપી. ગૌતમભાઈ ગેડિયાને પણ પ્રદેશ અનુજાતિ મોરચાના પ્રમુખમાંથી પ્રદેશની જનરલ ટીમમાં ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી આપી. આ બંને આપણા ભાઈઓના આજના અભિવાદન સમારોહમાં આપણી વચ્ચે ઉપસ્થિત દુધરેજ વડવાળા મંદિરના કોઠારી બાપુ શ્રી મુકુંદરામ બાપુ, ગણપતિ ફાટસર મંદિરના મહંત રામાશ્રય બાપુ, ચોટીલા મંદિરના મહંત વસંતગીરી બાપુ, પીપળી ધામથી પધારેલા મુખી મહારાજ, એવા જ આપણા પ્રભારી ભાઈ શ્રી હિંમતભાઈ પડસાળા, આપણા સાંસદ ચંદુભાઈ સિહોરા, ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબ, પ્રકાશભાઈ પી કે પરમાર, પૂર્વ ધારાસભ્ય અને પ્રદેશ ભાજપાના પૂર્વ ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન, પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ધનરાજભાઈ, પૂનમભાઈ, ભાઈ શ્રી મનુભાઈ અને બે હજાર દસમાં જિલ્લા ભાજપના પ્રમુખ તરીકેની બિપિન દાદાએ જવાબદારી સંભાળી. એ બિપિન દાદા આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને તાળીઓથી વધાવીએ. જિલ્લાની શરૂઆત અમારી ત્યાંથી બિપિન દાદાથી. બિપિન દાદા જિલ્લાના પ્રમુખ બન્યા. હું, દિલીપભાઈ ને અનિરુદ્ધસિંહ ત્રણેય એમની ટીમમાં મહામંત્રીમાં આવ્યા અને અમદાવાદ એક કાર્યક્રમ હતો, અમારી ચારેયની ઉપસ્થિતિ, જિલ્લાના મોરચાની ટીમ બનાવવાની હતી. તો નામોની તો ઘણી બધી ચર્ચા હાલતી હતી, પણ પેલી પેટા ચૂંટણી ચોટીલામાં બહુ આવે ને, એટલે હિતેન્દ્રસિંહે શહેર યુવા મોરચાના પ્રમુખ તરીકે તે કામગીરી ખૂબ સારી કરેલી.
એટલે અનિરુદ્ધભાઈ પણ યુવા મોરચાના પ્રમુખ તરીકેની જવાબદારી એમણે વહન કરેલી, એટલે એમના નજરમાં હિતેન્દ્રસિંહ હતા. એ કે હિતેન્દ્રસિંહે કામ સારું કર્યું છે, ચાલો. અને બિપિન દાદા અમે ચારેય હતા. અમદાવાદ જ નિર્ણય એક મંડપની અંદર જમતા જમતા નિર્ણય હિતેન્દ્રસિંહનો થઈ ગયો હતો. બે હજાર દસ ની વાત કરું છું. એક યુવા મોરચાના શહેરના પ્રમુખ તરીકેની કામગીરી એ જિલ્લા યુવા મોરચાના પ્રમુખ તરીકે બે ટર્મ રહ્યા. ચાહે બિપિન દાદા હતા, પ્રથમ ટર્મમાં દિલીપભાઈ હતા, એમને પણ મહા યુવા મોરચાના પ્રમુખ તરીકે કામગીરી તો મહામંત્રીની જ લીધી હતી. મહામંત્રી જ છે એમ માનીને એમની પાસેથી કામગીરી લેતા હતા. એટલે આપણા પૂર્વ અધ્યક્ષ બિપિન દાદા, દિલીપભાઈ, ચંદ્રશેખરભાઈ દવે, ભાઈ શ્રી શંકરલાલ, ભાઈ શ્રી નરેશભાઈ, જિલ્લા પંચાયતના ચેરમેનોમાં જસુભા, ભાઈ શ્રી રમેશભાઈ, નાથાલાલ, તપનભાઈ, મહામંત્રીઓમાં ભાઈ જયેશભાઈ, ધીરુભાઈ, હાર્દિકભાઈ, સહકારી ક્ષેત્રના ચેરમેન નરેશભાઈ, મંગળસિંહ, પૂર્વ ચેરમેન ભાઈ શ્રી બાબાભાઈ, ભાઈ શ્રી રજનીભાઈ, તપનભાઈ અને જિલ્લાભરમાંથી પધારેલા વિવિધ સંસ્થાના પ્રતિનિધિશ્રીઓ, વિવિધ સમાજના શ્રેષ્ઠીશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો, શુભેચ્છક મિત્રો, પત્રકાર મિત્રો, ખૂબ અહીંથી બધી જ વાત થઈ છે. મારી અને હિતેન્દ્રસિંહની બે હજાર દસ થી યુવા મોરચાના પ્રમુખ અને અમારી મહામંત્રી થયા સફર આજે પંદર વર્ષ પૂર્ણ થયા છે. આ બે હજાર પચીસ નું વર્ષ આજે પૂર્ણ થશે, આવતીકાલે બે હજાર છવ્વીસ નું વર્ષ એ શરૂ થશે. બિપિન દાદા બે હજાર તેર માં ફરી જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બન્યા. પાછા હું, દિલીપભાઈ અને અનિરુદ્ધભાઈ મહામંત્રી બન્યા. નવો જિલ્લો મોરબી થયો તો બિપિન દાદા પાછા જિલ્લાને છોડીને મોરબી જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા. પાછા દિલીપભાઈ પ્રમુખ તરીકે આવ્યા તો દિલીપભાઈ પ્રમુખ તરીકે આવ્યા તો હું, અનિરુદ્ધભાઈને પાછા હિતેન્દ્રસિંહ ત્રણેય મહામંત્રી તરીકે એમની ટીમમાં આવ્યા. પછી મારે પ્રમુખ તરીકે આવવાનું થયું તો મારી ટીમમાં પણ મહામંત્રી તરીકે દિલીપભાઈ ફરીને પ્રમુખ તરીકે રિપીટ થયા બે હજાર સોળમાં. એમ જે અવિરત પાર્ટીની અંદર જે કામ શરૂ કર્યું યુવા મોરચાથી, ત્યાંથી આ પ્રક્રિયા કન્ટિન્યુ ચાલુ રહી. ભાઈ શ્રી પીકે કીધું કે બે હજાર દસમાં બિપિન દાદા જિલ્લા ભાજપના પ્રમુખ હતા ત્યારે પીકે પરમાર મોરચાના પ્રમુખ હતા અને એમાં ગૌતમભાઈ ગેડિયા અનુજાતિ મોરચાના જિલ્લાના મહામંત્રી તરીકે એમણે કામ કર્યું.
બધાના લઈ લે.
એ કામગીરી એમણે સારી કરી, પ્રદેશે નોંધ લીધી. તો અંત્યોદય વિકાસ નિગમના ચેરમેન પણ ભારતીય જનતા પાર્ટી આ સરકારની અંદર એમને ગૌતમભાઈને બનાવ્યા.
પાછા ફરી પ્રદેશ અનુજાતિ મોરચાના મહામંત્રી બનાવ્યા. શંભુનાથ બાપુ પ્રમુખ, શંભુનાથ બાપુને ગઢડા વિધાનસભાની ચૂંટણી લડવાની થઈ, જગ્યા ખાલી પડી તો પાછા ગૌતમભાઈને ત્યાં
ઓલી બાજુના વચ્ચેના ઓલી બાજુના બધા.
મોરચાના પ્રદેશના પ્રમુખની જવાબદારી મળી ગઈ. અને આજે આપણી વચ્ચે એ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના ઉપાધ્યક્ષ તરીકે જવાબદારી લઈને આવ્યા છે. એટલે જો પાર્ટીમાં જવાબદારી મળે તો ઘણાય કાર્યકર્તા એ જવાબદારી એ પ્રકારે વહન કરે ને એ ઉડી નાખે વળગે એવી હોય છે. એની મંડળ તો નોંધ લે, જિલ્લો નોંધ લે, અરે પ્રદેશ નોંધ લેતું હોય છે, રાષ્ટ્રીય સ્તરે એની નોંધ લેવાતી હોય છે. પણ એ જવાબદારી મળ્યા પછી જે આપણને જવાબદારી મળે છે એ નિષ્ઠાપૂર્વક પ્રામાણિકપણે આપણે કેટલી એને નિભાવીએ છીએ ને આપણા ઉપર હોય છે. અને જવાબદારી મળ્યા પછી સતત પાર્ટીની અંદર જે કામ કરતા રહ્યા છે, લોકોનો અવાજ સાંભળતા રહ્યા છે અને પ્રદેશને જે અપેક્ષા હતી એના કરતા વિશેષ સ્વરૂપે આ જિલ્લાની સંગઠનાત્મક અને ચૂંટણીલક્ષી કામગીરી કરી છે, એના પરિણામ સ્વરૂપે આપણી વચ્ચે બેઠા છે. પાર્ટીમાં જવાબદારી મળી જાય, કામ ન કરે તો વિશેષ સ્વરૂપે આપણે આગળ નથી વધી શકતા હતા. એટલે દરેક કાર્યકર્તાને મારી ટકોર છે કે આપણને જે જવાબદારી આપી છે, અત્યારે ભારતીય જનતા પાર્ટી એ વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. આજે હું ના હોય તો પણ પાર્ટી ચાલવાની છે. હું છે જાગો પાછો તો મારી પાસે લાઈન જ છે. એટલે આપણને જે જવાબદારી મળી છે એ જવાબદારી આપણે ખરા ખરી રીતે એમાં આપણી જવાબદારી આપણે વહન કરીએ, નિભાવીએ તો વ્યક્તિગત પણ ફાયદો થશે, પાર્ટીને ફાયદો થશે. અને એટલા માટે આપણે સૌ પાર્ટીના વાહકો છીએ. આજે તમામ સમાજના આગેવાનો ઉપસ્થિત છે. આ જિલ્લાની તમામ સ્વૈચ્છિક જે સંગઠનો છે, સંસ્થાઓ છે, એના આગેવાનો આપણી વચ્ચે ઉપસ્થિત છે. પાર્ટીના કાર્યકર્તાઓને તો હરખ હોય કે જેના માર્ગદર્શનમાં જિલ્લામાં અમે કામ કર્યું છે એ અમારા પ્રમુખ આજે પ્રદેશના મહામંત્રી બન્યા છે. આપણને ગૌરવ હોય, આનંદ હોય. જ્યારે વિવિધ સમાજના આગેવાનો, વિવિધ સંસ્થાના જે અહીંયા પ્રતિનિધિઓ બેઠા છે એને પણ ગૌરવ અને આનંદ છે કે આજે આ જિલ્લાના બે દીકરાઓને પ્રદેશમાં સ્થાન મળ્યું છે. અમે ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ છીએ. એટલા નાતે આજે વિશાળ સંખ્યામાં એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે કાર્યકર્તાઓ. એ બધા પ્રતિનિધિઓને પણ આપણે વધાવીએ, આગેવાનોને પણ આપણે તાળીઓથી વધાવીએ. આજે જિલ્લા ભાજપ પરિવારે પરમ દિવસે સાંજે નક્કી કર્યું, હિંમતભાઈ, અને વિશાળ સંખ્યામાં અમે ક્ષમા માંગીએ છીએ કે તમને અમે બધાને બેઠક વ્યવસ્થા પૂરી નથી આપી શક્યા. વચ્ચે તમે નીચે બેઠા છો, આજુબાજુ ઊભા છો, આમ જો આમ જો, અને બારે બિચારા એટલા ઊભા છો. તમે ભાગશાળી છો, તમને હોલમાં સ્થાન મળી ગયું છે. કેટલાય કાર્યકર્તા લોકો બહાર ઊભા છે, સન્માનની રાહ જોઈ રહ્યા છે.
એટલે આપ આટલી બધી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત છો, ઘણું કહી શકાય, પણ સમય ખૂબ થયો છે. હજી બે મહાનુભાવોને સાંભળવાના છે, સંતોના પૂજ્ય બાપુના આશીર્વાદ લેવાના છે, એમપીને સાંભળવાના છે. પણ જ્યાં સુધી પ્રમુખ આપણા મહામંત્રી શ્રીનું ઉદ્બોધન પૂરું ન થાય, અહીંથી સન્માનની શરૂઆત થાય અને વારાફરતી સન્માન થાય, એ પ્રકારે બધા જે અહીંથી આપણા સ્વયંસેવકો કે અમારા કાર્યકર્તાઓ જે પ્રકારે વ્યવસ્થામાં મોકલે એ પ્રકારે બધા આવજો. કોઈ ઊભા ન થતા, કોઈ ઉતાવળ ન કરતા. અને કાર્યકર્તા મિત્રોને વિનંતી છે કે આપણે બંને આપણા મહાનુભાવોને એક દિવસ તમારે ફોટો પડાવવો હશે તો કમલમમાં આપણે સવારથી સાંજ સુધી ઉપસ્થિત રાખીશું, તમને બોલાવી લઈશું. એટલે ફોટો પડાવવા માટે જે બહારની જે લોકો છે ને એને તક આપજો, આપણે થોડી ધીરજ રાખજો, એટલે કઈ કાર્યક્રમની અવ્યવસ્થા ન થાય. આપણી વચ્ચે હિમાંશુભાઈ વ્યાસ પણ અમદાવાદથી ઉપસ્થિત રહ્યા છે, એ પણ બ્રહ્મદેવ આશીર્વાદ આપવા માટે આવ્યા છે. હિમાંશુભાઈ, આપની પણ અમે નોંધ લઈએ છીએ. આપ સૌનો આભાર.